મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આજે અત્યારે અહીંયા અબઘડીમાં હોવું એ ખરેખરા હુંનું ખરેખરા જીવનમાં હોવું છે. જો તમે એવી સ્થિતિમાં હો તો એ આત્મસ્થિતિ છે, એ બ્રાહ્મી સ્થિતિ છે, એ તત્વમસીની ઘટના છે. સમય જ્યારે હોતો નથી ત્યારે એક અલૌકિક અવસ્થા હોય છે જે આત્મસ્મરણની ક્ષણોને નિર્મિત કરે છે અને આત્મસ્મરણની ક્ષણો આપણા દ્વિતીય શરીરનું સર્જન કરે છે, જે સદા સદાને માટે છે. એક નાનકડી રચના રજૂ કરું છું. આમ તો બધી રચનાઓનું કેન્દ્ર બિંદુ here and નાવ હોય છે, પણ જેમ નાના બાળકને આપણે એકડો ઘૂંટાવીએ ત્યારે એ માંડ માંડ શીખે, એટલે હું પણ એકાદ દાયકાથી વારંવાર એકડો, ક્ષણનો એકડો ઘૂંટ્યા જ કરું છું, ઘૂંટ્યા જ કરું છું કે સમયમાં ના સમયમાં ના અહીંયા છું, આજે અત્યારે અહીંયા છું. તો વાત પૂરી, જીવનનો પ્રમેય પૂરો, ઇતિ સિદ્ધમ. આપણે દસમા ધોરણમાં પ્રમેયો આવતા હતા ને છેલ્લે લખતા હતા ને ઈ સી, ઇતિ સિદ્ધમ. તો આ ઇતિ સિદ્ધમ કરવા માટેનું આ માનવ જીવન છે કે સમયમાં ના અહીંયા છું, આજે અત્યારે અહીંયા છું. ભૂત ભાવિ હતા ના હોય, ભૂત ભાવિ હતા ના હોય, રૂડી તત્ક્ષણે અહીંયા છું. ભૂત ભાવિ હતા ના હોય, રૂડી તત્ક્ષણે અહીંયા છું. સમયમાં ના અહીંયા છું, આજે અત્યારે અહીંયા છું.
કે ખોવાયો નથી હવે કશે. સામાન્ય રીતે આપણી અવસ્થા છે એ ખોવાયેલી જ હોય છે. આપણે ભૂતકાળમાં અથવા તો ભવિષ્યકાળમાં ભમતા હોય છે, વર્તમાનની હાજર ક્ષણમાં રહેતા નથી. એ જીવનનો મહા પ્રોબ્લેમ છે કે ખોવાતો નથી હવે કશે, ના બીજે ક્યાંય અહીંયા છું. <laughs> ના બીજે ક્યાંય અહીંયા છું. કે ખોવાતો નથી હવે ક્યાંય બીજે ક્યાંય, ના બીજે ક્યાંય અહીંયા છું, સમયમાં ના અહીંયા છું, આજે અત્યારે અહીંયા છું. તો સમયમાં પણ નથી, સમયમાં અહીંયા જે છે ત્યાં છું. કે નિર્વિચાર ને નિરાકાર, આત્માનું વર્ણનમાં આ આવે છે કે નિર્વિચાર નિરાકાર એ જ આપણું ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ છે. કે નિર્વિચાર ને નિરાકાર હવા સ્વરૂપે અહીંયા છું. નિર્વિચાર ને નિરાકાર હવા સ્વરૂપે અહીંયા છું, સમયમાં ના અહીંયા છું, આજે અત્યારે અહીંયા છું. કે શોધો મને ના બીજે કશે, શોધો મને ના બીજે કશે, તારી ભીતર અહીંયા છું. તારી એટલે ભગવાન કૃષ્ણ, ભૂતાશયમાં બેઠેલો મહાત્મા કૃષ્ણ વંદે જગદગુરુ વાસુદેવ સર્વમ અને શ્રી કૃષ્ણ શરણમ મમ. કે શોધો મને ના બીજે કશે, શોધો મને ના બીજે કશે, તારી ભીતર અહીંયા છું, સમયમાં ના અહીંયા છું, આજે અત્યારે અહીંયા છું. અને છેલ્લે જે અગાઉ વાત કરીએ પ્રમાણે તત્વમસી અહમ બ્રહ્માસ્મિ, તત્વમસી અહમ બ્રહ્માસ્મિ, અહીંયા છું રે અહીંયા છું, અહીંયા છું રે અહીંયા છું. આ કાવ્ય છે, આ વાતો છે, પણ આવી અવસ્થાઓ ઘટે છે એ નિર્વિવાદ છે, એ નિર્વિવાદ છે. વર્તમાનની હાજર ક્ષણનો એકવાર તમે ક્ષણનો સ્વાદ ચાખો, પછી તમે આગળ કે પાછળ જવાની હિંમત ન કરી શકો, હિંમત ન કરી શકો. એટલું બધું તમને એ જકડી લે છે વર્તમાન હાજર ક્ષણ કે. અને અદ્ભુત છે, અદ્ભુત છે. એટલે તો એને અલૌકિક કહ્યું છે, અલૌકિક કહ્યું છે. મિત્રો, તો ચાલો તો એક બીજી મારા કાવ્યની પંક્તિ મને યાદ આવે છે કે આજે અત્યારે ક્ષણમાં છું, આજે અત્યારે મરણમાં છું. તો જે ફિઝિકલ લાઈફ છે એનું મરણ થઈ જાય છે. આધ્યાત્મિક જીવનની શરૂઆત થતાં જે ફિઝિકલ જીવન છે, જે સામાન્ય માણસની સમજ પ્રમાણેનું જીવન છે, એમાં તમે નામ શેષ થઈ જાઓ છો. તો નામ, રૂપ, રંગ બધું જુજવા થઈ જાય છે. જે રીતના નરસિંહ મહેતા વાત કરે છે ત્યારે તો નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, પાનબાઈ છે, ગંગા સતી છે, આ બધા ની શું વાત કરવી? અનુભૂતિ સહજ છે, સુલભ છે, પરંતુ બીજું બધું જે સાથે ચોટેલું છે, જે ખોટું છે, એને મૂકવાનું છે. એટલે જે મમતા છે, જે મોહ છે, જે અજ્ઞાન છે, જે અવિદ્યા છે, એનાથી પર અને ઉપર થવાનું છે અને આપણા મૂળ સ્વરૂપમાં સદા સદાને માટે સ્થિર થવાનું છે, થઈ શકાય છે. અને તો પછી આવી અનુભૂતિઓ થયા કરે છે, થયા કરે છે. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. રચના સારી લાગી હોય તો શેર કરજો.